આજે લગભગ હવે આ ગાડી જોઈએ તો પાંચમી ગાડી આપણી છૂટી રહી છે આ જ મહિનાની અંદર. તો તમે જોઈ શકો છો કે આજે નેટવર્ક માર્કેટિંગની તાકાત અને એમાં યશબીજ માર્કેટિંગની તાકાત, એક સામાન્ય ગામડામાં રહેનાર વ્યક્તિ કે જેને પોતાનું સપનું એક ડિગ્રી લઈને શિક્ષક બનીને લેવાનું વિચાર્યું હતું, પણ એમાં પૂરું ના થઈ શક્યું, પણ એ સપનું યશબીજના માધ્યમથી પૂરું થઈ શક્યું છે. તમે જોઈ શકો છો. એના માટે એકવાર જોરદાર ક્લિપિંગ થાય મિત્રો. એવા જ આપના ટોપના લીડરો અહીંયા હાજર છે. અરવિંદ સોલંકી સાહેબ, મહેશભાઈ સાહેબ, પ્રકાશ ગોયલ સાહેબ, ગિરીશભાઈ સાહેબ, કાભાઈભાઈ સાહેબ, ગિરીશભાઈ ચાવડા સાહેબ, મુકુંદ ઝાલા સાહેબ, મહેન્દ્રસિંહ સાહેબ અને એમના પિતા છે સપક્ષી સાહેબ. આ પ- પરિવાર છે એમનો આખો લાલજીભાઈ સાહેબનો આ આદે. એની સાથે સાથે જોવો તો અમારો ગ્રેટ રાજેન્દ્રસિંહ પરમાર સર, અંજનાબેન, અમારો પાર્થ છે જોડે મહેન્દ્રસિંહ, એમણે પણ આજે બાઇક એચીવર કર્યું છે. એમના માટે પણ જોરદાર ક્લિપિંગ થઈ જાય મિત્રો. એમનો પણ પૂરો પરિવાર સાથે છે. એવા માનનીય શ્રી રવિ સોલંકી સાહેબ અને અમારા વડીલ એવા માનનીય શ્રી ગમાનસિંહ સાહેબ પણ હાજર છે. તો તમે જોઈ શકો છો કે આ જ લાલજી સોલંકી માત્ર ત્રણ વર્ષની અંદર એક યસબીજના પ્લેટફોર્મથી શીખતા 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 પણ આજે પોતાના સ્વહસ્તક એક pure top model Hyundai i ten Nios C N G top model achieve કર્યું છે. એના માટે એકવાર જબરજસ્ત ક્લિપિંગ થઈ જાય મિત્રો. એની સાથે તમે જોઈ શકો છો કે આજે એક્ટિવા છે, તમે જોઈ શકો છો. એવા જ એક સાથે એક એક્ટિવા એ બી ગિરીશભાઈ ચાવડા સાહેબ, જે પોતે શોપી ઓનર છે કિંગફ્લોર, એમણે પણ જોરદાર આજના સમયમાં અચીવ કર્યું છે. અને અમારા ગ્રેટ મહેન્દ્રસિંહ, જે આજનું કેપિંગ છે પાંચ હજાર રૂપિયા મિત્રો. એક સામાન્ય વ્યક્તિ જે એક દિવસના પાંચ હજાર રૂપિયા લે છે, જે સપનામાં પણ વિચાર નહીં કરી શકાતો કે પાંચ હજાર રૂપિયા એક દિવસની ઇન્કમ, એ વ્યક્તિ આજે બાઇક એચીવ કર્યું છે. મારા દરેકના આશીર્વાદ છે કે આ બાઇકને એક્ટિવ એચીવ કર્યું, પણ છ મહિના નહીં લાગે ને પોતે ફોર વ્હીલર એચીવ કરે એવા દરેકના આશીર્વાદ છે આ માટે. તો આટલું જબરજસ્ત પ્લેટફોર્મ મળ્યું છે મિત્રો. તમને પણ એક મેસેજ આપવા માંગુ છું કે આવો અને બેને લાવો અને યસ બીજ સાથે જોડાઓ અને યસ બીજની અંદર પોતાના પરિવારના તમામ સપના પૂરા કરો અને ખૂબ આગળ વધો એ આશા સાથે હું લાલજીભાઈને સ્ટેજ પર ઇન્વાઇટ કરીશ. Welcome to Laljibhai Solanki sir.
Thank you, thank you. નમસ્કાર, જય અસ્મિત. બોલવા માટે આજે
જોરદાર તાલે. ખૂબ ખૂબ અભિનંદન મિત્રો. આ એક હર્ષના આંસુ છે મિત્રો, આ ખુશીના આંસુ છે કે ખરેખર જે સપનું જોયું ના હોય ને પૂરું થાય ને એ બહુ મોટી વસ્તુ છે એક. અને આ પરિવાર જે છે યશબીજ પરિવાર છે, જેમનો કોઈ રિલેશન નથી, નાતો નથી, પણ આજે એમના સપના પૂરા કરવા માટે જેમને એટલી ખુશી નથી ને એટલી આ પરિવારને ખુશી છે. છે કે નહીં સર?
અને એ જ ખુશી આજે અમને, એ ખુશીના આંસુ છે મિત્રો. આ કંઈ ખાલી બતાવવા માટેનું પ્લેટફોર્મ નથી, આ ખાલી વાતો નથી, આ રિયલી વસ્તુ છે. કારણ કે અમે અહીંયા જે સ્ટેપ પરથી ઊભા થયા છે એ જ વસ્તુ આ જ શોરૂમમાં મારી પહેલી ગાડી લઈને આવ્યો હતો ત્યારે પ્રકાશ ગોયલ સાહેબની પહેલી ગાડી હુન્ડાઈમાં અહીંથી જ આપણે છોડાઈ હતી, તે ઘડીએ શરૂઆત કરી હતી. આજે એ શરૂઆત કરતાં કરતાં આજે પંચાવન ગાડી આ જ મહિનામાં એચીવર કરી ચૂક્યા છે મિત્રો, એ બી ડાયમંડ ગ્રુપની અંદર તમે જોઈ શકો છો. અને હજુ તો ગાડીઓની લાઈન લાગશે. શોરૂમ વાળાને પણ હું કહું છું કે એક સમયે તમારે ગાડીઓ લઈને દસ દસ ગાડીઓ લઈને આપવા આવવું પડશે, એ મારી ગેરંટી છે યશભાઈ, કારણ કે અમે એ કરી બતાવ્યું છે. જે બાઇક વાળાને પણ જો જ્યારે શોરૂમ પરથી બોલાયા હોય અમે પંદર પંદર બાઇક, તો પંદર પંદર ને પણ પચીસ પચીસ ગાડી આપવા આવવું પડશે, એ ગેરંટી છે સાહેબ. અને એવું પ્લેટફોર્મ છે તો ફરી ઇન્વાઇટ કરીશ લાલજી સોલંકી, જોરદાર તાલી સાથે.
નમસ્કાર મિત્રો. નમસ્કાર. લાલજી સોલંકી, બોરસદ તાલુકાનું પિલોદરા ગામ. આજે વાત કરું તો બોલવા માટે મારી પાસે શબ્દો જ નથી, કારણ કે જે સપનું જોવાનું વિચાર પણ ના આવે, કારણ કે જે નોકરી કરતો હતો એના કારણે આજે જો નોકરી કરી હોત ને સિત્તેર વર્ષ થયો હોત ને તોય ગાડી લેવાનો મેર પડાત નહીં. પણ આજે યશબીજ પરિવાર સાથે મારી સાથે રહ્યો છે અને એવા ગ્રેટ ગુરુઓ જેમ કે શૈલેન્દ્રસિંહ ચાવડા સાહેબ, રવિકુમાર સોલંકી સાહેબ, પ્રકાશભાઈ ગોહિલ સાહેબ, રાજેન્દ્રસિંહ પરમાર સાહેબ, એ દરેકનો હું દિલથી આભાર માનું છું. અને આજે જેમના થકી આ મને એચિવમેન્ટ મળ્યું છે એવા તમામે તમામ મારી ટીમ કે જેને ફક્ત એક નાનામાં નાની કેસર ગોટી વાપરી છે એનો પણ આ ગાડીની અંદર ભાગ છે, અને દરેકનો હું દિલથી આભાર માનું છું.
જોરદાર
આ એચિવમેન્ટ કરવા માટે મિત્રો જીવનમાં એકવાર મેં દુકાન બદલી હતી અને ફક્ત પાંચ હજાર રૂપિયાની પ્રોડક્ટ મારા ઘર માટે વાપરવા લીધી અને આજે ત્રણ વર્ષની અંદર આવું સપનું મારું પૂરું થયું છે. અને યશબીજની એ તાકાત છે સાહેબ, સિસ્ટમની એ તાકાત છે કે એકવાર યશબીજના કોઈ પણ મિત્રનો હાથ પકડી લ્યો, જીવનમાં કોઈનો પગ પકડવાનો વારો નહીં આવે, એટલું જોરદાર પ્લેટફોર્મ છે.
જોરદાર,
આજે મારા પિતાશ્રી, મારો ભાઈ, મારું ફેમિલી પણ અહીંયા ઉપસ્થિત છે કે એક સમય એવો હતો કે બાઇકનું ટાયર બદલાવવું હોય તો પણ દસ વાર વિચાર કરવો પડે એવી પરિસ્થિતિની અંદર રહ્યા છે અને એવી કપરા સમય જોયો છે. પણ આજે આ પ્લેટફોર્મ થકી મિત્રો વાત કરું તો ફક્ત ત્રણ વર્ષની અંદર આવું આઈ ટેન નિયોસ ગાડીનું સપનું મારું પૂરું થયું છે. Thank you, જય યશબીજ ઓલ ગુરુઓ અને મારી ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને હંમેશા હું તમારી સાથે જ રહીશ.
અહીંથી ચાલુ કરો.
જય યશબીજ.
જય સ્પેસ, જય સ્પેસ, જય સ્પેસ, જય સ્પેસ, જય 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 સ્પેસ, જય જય સ્પેસ, જય જય સ્પેસ, જય ડાયમંડ ગ્રુપ, જય ડાયમંડ ગ્રુપ, જય સ્પેસ, જય જય સ્પેસ, જય જય સ્પેસ, જય જય સ્પેસ. તમારે લેવા ભાઈ ફરી ટોપ કરીને મહેન્દ્રસિંહ બે શબ્દ.